હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ફક્ત એક અઠવાડિયામાં 5 કિલોથી પણ વધુ વજન તમારું ઘટશે ફટાફટ. મિત્રો, ખરેખર આ સાયન્ટિફિક અને ઘરેલું આયુર્વેદિક weightloss ટ્રિક્સ છે, જેની મદદથી તમે તમારું વજન ઘટાડી શકો છો. ખરેખર તમારે weightloss કરવું છે. ઘણા બધા મનમાં પ્રશ્ન હશે કે ચાલો weightloss થતું જ નથી, વજન આપણું ઘટતું જ નથી. કારણ કે વજન ઘટાડવું હોય તો ઘણી બધી રીતે તમારે થોડી ચરી પાડવી પડે છે, એક્સરસાઇઝ કરવી પડે છે, યોગા કરવા પડે છે, પરંતુ weightloss થવાનું બિલકુલ નામ લેતું નથી. તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે આ ઉપાયની મદદથી તમે તમારું વજન પણ ઓછું કરી શકો છો. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. વજન ઘટાડવા માટેનો આનાથી બેટર ઉપાય કોઈ જ નથી. મિત્રો, અહીંયા આપણે ઘણી બધી એવી વસ્તુઓ લીધી છે કે જેની મદદથી તમે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટાડી શકો છો, તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઓછું કરી શકો છો. સાથે સાથે તમારા શરીરની અંદર એકદમ ઝડપથી વજન ઘટાડવું હોય તો આ વિડીયો તમારા માટે છે. અહીંયા આપણે કોઈ ઉકાળવાની ઝંઝટ નથી, માત્ર ને માત્ર ગ્રાઇન્ડ જ કરવાનું છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી પણ ઓછી થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. બસ માત્ર ને માત્ર તમારે હું કહું છું એટલી જ વસ્તુઓ લેવાની છે. અહીંયા તમારે નથી તમારે જીમમાં જવાનું, નથી યોગા કરવાના, નથી ડાયટ ફોલો કરવાનો, પરંતુ અહીંયા તમારે વજન એકદમ ઝડપથી ઘટાડવાનું છે. કારણ કે મિત્રો, આ રેગ્યુલર તમે આ weightloss પાવડરનું સેવન કરશો તો તમારી જે કમર છે એ 3 જ દિવસની અંદર 36ની જગ્યાએ થઈ જશે 30ની. શું તમે વધતા વજનથી પરેશાન છો? પેટ વધુ પડતું બહાર નીકળી ગયું છે, સાથે સાથે ઘણા બધા ઉપાય કર્યા છે પરંતુ તમારું weightloss થતું નથી, તો આજે આ ઉપાય તમારા માટે છે. આ એક એવી પાવરફુલ રેમેડી છે જે તમારા માટે છે. આ રેમેડીની મદદથી તમે તમારું ઇઝીલી weightloss કરી શકો છો, વધતા વજનને તુરંત કંટ્રોલમાં કરી શકો છો, નવી ચરબી બનતી અટકાવી શકો છો, જૂની ચરબીનો નિકાલ કરી શકો છો. તો ચલો જોઈએ અહીં આપણે કઈ કઈ વસ્તુઓ લીધી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી. સૌથી પહેલાં અહીંયા આપણે 10 ગ્રામ અજમો. અજમો તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી તો કરે છે, સાથે સાથે તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. 10 ગ્રામ અજમો અને 10 ગ્રામ જીરું બંનેને અહીંયા મેં મિક્સ કરી દીધું છે. સાથે સાથે 10 ગ્રામ ઈસબગુલ. જીરું તમારા વજનને ઘટાડે છે, ઈસબગુલ વધારાની કબજિયાત કેલરી દૂર કરે છે. 10 મરીદાણા, 10 નંગ એલાયચી લેવાની છે, 10 આપણે લવિંગ લેવાના છે. સાથે સાથે અહીંયા સૂંઠ પાવડર 1 ચમચી, એ ઉપરાંત મેથી દાણા 10 ગ્રામ લેવાના છે. સાથે સાથે તમાલપત્રના 3થી 4 પાન અને એક અંગૂઠાના પહેલી આંગળીના વેઢા જેટલું તજનું લાકડું, સાથે સાથે 20 ગ્રામ વરિયાળી. આટલી વસ્તુ તમારે લેવાની છે. આ બધી જ વસ્તુઓના પોતપોતાના અલગ ગુણધર્મ છે. તો હવે સૌથી પહેલાં વાત કરીશું દરેક વસ્તુ કેવી રીતે વજન ઘટાડે છે તે.
સૌથી પહેલાં અહીંયા જે જીરું અને અજમો લીધો છે, તો જીરું છે ફેટ કટરનું કામ કરે છે, જીરું વેઇટ લોસનું કામ કરે છે. જીરું જ્યારે વજન આપણું ઘટતું હોય છે ત્યારે શરીરને નબળું પડવા દેતું નથી, એટલા માટે આપણે જીરાનો ભરપૂર ઉપયોગ કરવાનો છે, અજમાનો ભરપૂર ઉપયોગ કરવાનો છે. ઈસબગુલ તમને મળશે માર્કેટમાં, કોઈ પણ આયુર્વેદિક શોપ પર. ઈસબગુલની મદદથી તમારા શરીરની કબજિયાત દૂર થશે, તમારા શરીરની અંદર સડેલો મળ છે તે બહાર નીકળશે, સાથે સાથે તમારા મળને ચિકાસવાળો કરી શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરશે. ટૂંકમાં તમારા શરીરના ગંદા કચરાને બહાર કાઢી ડિટોક્સીકરણ કરશે, સાથે સાથે કબજિયાત દૂર કરશે અને તમને તાકાત આપશે ઈસબગુલ. અહીંયા લીધા છે મેં 10 મરીદાણા. તો આ 10 મરીદાણા હોય છે એની જે અસર હોય છે ખૂબ જોરદાર હોય છે, ઇફેક્ટિવ હોય છે. માત્ર ને માત્ર તમે પીઝા જેવો ખોરાક ખાઓ છો ને તો એના પર પણ મરી પાવડરનો છંટકાવ કરો છો તો પણ તમને પીઝા જેવો ખોરાક પચી જાય છે. એટલે ટૂંકમાં મરીદાણા તમારા પાચન તંત્રને પથરા જેવું મજબૂત કરે છે, જેના કારણે પથરા જેવી ચરબી છે તમારી એ તમારી ઇઝીલી દૂર થઈ જાય છે. 10 એલાયચી લેવાની છે. એલાયચી તમારા બોડીમાં હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે, બોડીનું ડિટોક્સીકરણ કરે છે અને weightloss કરે છે. તજના લાકડાની વાત કરીએ તો તજનું લાકડું તમારા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સને ઓગાળે છે, જેના કારણે વર્ષો જૂની ચરબી ઓગળી જાય છે. મોટું પેટ જે લોકોને છે, ઘણા બધા પ્રયત્નો કરી અને ફૂલેલું પેટ છે, ઓછું થવાનું નામ બિલકુલ લેતું નથી, તો એમના માટે આ ખાસ ઉપાય છે તજનું લાકડું. તમાલપત્ર પાચન તંત્ર ઘટાડે છે, સાથે સાથે એન્ટીબોડી બનાવે છે અને તમારું weightloss કરે છે, સાથે તમને સ્ટ્રોંગ બનાવે છે. વરિયાળી તમને સ્ટ્રેસથી દૂર કરે છે, નીંદર સારી આપે છે, વજન ઘટાડે છે, ખોરાકને પચાવે છે અને ચરબીને ઓગાળે છે. મેથી દાણા તમારા શરીરની અંદર રહેલી ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. એ ઉપરાંત હવે આપણે લવિંગની વાત કરીએ તો લવિંગ તો ભોજન પછી માત્ર એક મોઢામાં ચાવો ને તો પણ તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. લવિંગ તમારા શરીરની અંદર રહેલા ગંદા બેક્ટેરિયા દૂર કરે છે. તમને દાંતમાં સડો છે તો એ ટાઈમે જો તમે દાંતમાં પણ લવિંગ રાખશો ને તો એ દાંતના ગંદા બેક્ટેરિયાને દૂર કરે છે. ટૂંકમાં એલાયચી, મરીદાણા, લવિંગ અને સાથે સાથે જે તમાલપત્ર છે, તજ છે, આ બધા તમારા શરીરની અંદર અને સૂંઠ પાવડર છે જે મૃત કોષોને દૂર કરીને તમારા કોષોને જીવંત કરે છે, તમને સ્ટ્રોંગ બનાવે છે, તાકાતવાળું કરે છે, તમારું શરીર લોખંડ જેવું મજબૂત કરે છે. તો મિત્રો, યોગા કર્યા વગર, જીમમાં ગયા વગર તમારા શરીરને શેપમાં રાખવું છે, તમારા શરીરમાંથી ચરબી ઓછી રાખવી છે, બોડીને ફિટ રાખવું છે, તો આ ઉપાય તમારા માટે છે. મિત્રો, ઝીરો ફિગર કદાચ આપણે ન થઈ શકીએ, પરંતુ 100 કિલોનો હશે ને તો પણ તમે તમારા શરીરને ફિટ રાખી શકશો. તમારા શરીરમાંથી ક્યાંય પણ લટકતી ચરબીના થર નહીં જણાય. તો હવે આ બધી જ વસ્તુને શેકવાની નથી, જે પ્રમાણે કહ્યું એ રીતે બધી જ વસ્તુઓ લેવાની છે અને બનાવવાનો છે સરસ મજાનો weightloss. એકદમ મસ્ત મજાનો આપણો weightlosspowder બની ગયો છે. માત્ર ને માત્ર એક જ ચમચી હુંફળા ગરમ પાણી સાથે રાત્રે લેવાની છે. 5 કિલો વજન ઘટાડવું તો 1 ચમચી, 10 કિલો વજન ઘટાડવું હોય તો તમે 1.5થી 2 ચમચી હુંફળા ગરમ પાણી સાથે રાત્રે સૂતી વખતે લઈ શકો છો. થોડા જ દિવસની અંદર તમારી કમર એકદમ પતલી થઈ જશે અને માત્ર ને માત્ર 5 દિવસની અંદર તમારી કમર 36 હશે તો થઈ જશે 30ની. માત્ર ધ્યાન એટલું રાખવાનું છે કે પહેલાં 7 દિવસ તમારે જ્યારે weightlosspowderની શરૂઆત કરો છો ત્યારે ભૂખ કરતાં ઓછું જમવું, બેકર આઇટમ એટલે કે બેકરી આઇટમ ટોટલી બંધ કરવાની છે, તળેલું તીખું ગળ્યું બિલકુલ બંધ કરવાનું છે. જે જમવું તે ઘરનું જમવાનું છે અને ભોજનમાં તમારે લીલા પાંદડાવાળા શાકભાજી અને સાથે સાથે તમારા ભોજનની અંદર પ્રવાહી ખોરાક વધારે સામેલ કરવાનો છે. તો બસ આટલું જ કરો, થોડા જ દિવસમાં તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફેરફારો થશે.